મારું નામ અંકુર છે. હું એક વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છું. આખો દેશ ઘૂમ્યો છું, ઘણી જગ્યાઓએ રહ્યો છું. પણ આજે જે વાત કહું છું એ મારા માટે ફોટોગ્રાફી નહીં, ડાઘ બની ગઈ છે. 2021ના જાન્યુઆરીનો માહોલ હતો. ઠંડી, ગુમસુમ, સુંદર, પણ ડરાવું. મને જંગલી પ્રાણીઓની રાત્રિ તસવીરો ખેંચવી હતી. કોઈએ મને જણાવ્યું કે જેસોર પાર્ક નજીક એક જૂનો બંગલો ખાલી પડ્યો છે. અંદરથી હજુ પણ પાંજરા, પથારી, જૂના નકશા, બધું જ છોડી દેવામાં આવ્યું છે. તેના પટમાં અવારનવાર રાત્રે હોકારો સંભળાય છે, એમ એક સ્થાનિકે કહ્યું. હું હસ્યો. "ભૂત નથી હોતા ભાઈ," એમ કહીને મારો કેમેરો પેક કર્યો. રાત્રે 9:30 વાગે હું ત્યાં પહોંચ્યો. રસ્તો તરાપતો, મોટરસાઇકલ પર એકલો જ ગયો. ઘર જોઈને તરત જ એક વાત સમજાઈ. ઘર ખાલી નહોતું, એ તો તું આઉટસાઇડર છે એવો જ ભાવ આપતું હતું. મોટું લોખંડના ગેટ, ઘાસથી ભરેલો રસ્તો, અંદર અજવાળું શૂન્ય. હું કેમેરો લઈને અંદર ગયો. દરેક રૂમમાં ચિત્રો લીધા. બધું સામાન્ય લાગતું હતું. પણ પછી એક રૂમ, જે બાકી બધાથી જુદો હતો. એમાં ઝૂલતો પાંજરો હતો, ખુલ્લો. અંદર કશું નહોતું, પણ પાંજરો ધીમે ધીમે ઝૂલતો રહ્યો. પવન નહોતો, ખિસકોલી નહોતી, તો પાંજરો કેમ હલતો હતો? 9:57 વાગે તે પહેલાં જેમ શાંતિ હતી, હવે જાણે કોઈ ઊભું હોય, કોઈ ચાલી રહ્યું હોય, કોઈ શ્વાસ લેતું હોય એવું લાગતું હતું. હું પાંજરા પાસે ગયો. એના નીચે એક છાપ પડેલી હતી, બાળકોના પગલાંની છાપ, અને એ ભીની હતી. મારું ગળું સુકાઈ ગયું. કેમેરો ધીમો પડી ગયો. પાછળથી અવાજ આવ્યો, "મારો ફોટો નહીં ખેંચ." હું તુરંત વળ્યો. કોઈ નહોતું. પણ એ અવાજ પછી ફરી સંભળાયો, "પાછળ જોયું? હવે પાછો નહીં જઈ શકાય." 10:05 લાઇટ ધૂંધળી પડી. મોબાઈલ પણ નેટવર્કથી કટ. હું દરવાજા તરફ દોડ્યો. દરવાજો ખુલ્યો નહોતો. ગેટ અંદરથી તાળેલું હતું. પણ મેં તો તાળું લગાવ્યું જ નહોતું. પછી ઘરમાં પગલાંના અવાજ ઊંચા થવા લાગ્યા, જાણે કોઈને પકડવાનો હોય ને એ. ટપ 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 ટપ. અવાજ પાછળથી આવી રહ્યો હતો. હું આગળ ભાગતો રહ્યો. દર રૂમમાંથી એક ઝાંકળ જેવું અવકાશ અને એમાંથી ધીમે હસવાનો અવાજ. એ રાત્રે હું બંગલા તરફથી 10 વખત નીકળવાનો પ્રયત્ન કર્યો. દર વખત દરવાજો બંધ. અંદરથી અવાજો, ઘસાટ, ધબકારા. પછી મને મારી જ તસવીરો મળી. એ રૂમમાં પાટલે પડેલી. હું નહોતો ખેંચી, પણ એમાં હું દેખાતો હતો, એ પણ રૂમમાં એકલો.
પણ મારી પાછળ ઊભું હતું કંઈક. સફેદ કપડામાં, ઊંડા કાળા ગાળામાં, આંખ વગરનું ચહેરું. અને પછી મારા જ ફોટામાં મારું જ ગળું દબાતું દેખાતું હતું. 10:39 બંગલો આખો હલવા લાગ્યો. દિવાલો પર લખાણ દેખાવા લાગ્યા. તું તો એકલો નથી. અહીં સમય બંધ છે. એ તો ફક્ત પાંજરું ખોલે છે. તું એની અંદર આવી ગયો છે. હું ડરી ગયો. કેમેરો તૂટી ગયો. લાઇટ બંધ. અને પછી કોઈએ મારો હાથ પકડ્યો, ઠંડો, લાશ જેટલો, અને મારું નામ લઈને બોલ્યું, અંકુર, હવે તું પણ અમારી સાથે રહે. સવારે 7 વાગે સ્થાનિક લોકો મને બંગલાની બહાર ઊંઘતા જોવા મળ્યા. હું હોસ્પિટલમાં રહ્યો 2 મહિના. આંખો ખોલી ત્યારે હું હવે કશું યાદ નહોતો રાખી શકતો. પણ હમણાં હમણાં મારા ઘરના દિવાલ પર પણ હવે લખાણ દેખાય છે, તમે એકલા નથી.